Gujarat CID cyber centre of એક્સલન્સે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી અને માનવ તસ્કરીના ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે, જેમાં જૂનાગઢની સોનલ સંજય ફળદુ, તેના પતિ સંજય અને આણંદના શૈલેષ ડાભીની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ પાકિસ્તાની એજન્ટ તનવીર અને મિયાઝ અલી સાથે મળીને યુવક અને યુવતીઓને ઊંચા પગારની નોકરીની લાલચ આપી વ્યક્તિ દીઠ 80,000 રૂપિયા લઈ થાઇલેન્ડ, મલેશિયા, મ્યાનમાર મોકલતી હતી, જ્યાં તેમને સાયબર ફ્રોડ માટે ગુલામ બનાવવામાં આવતા હતા. આ રેકેટ દ્વારા 41 ગુજરાતીઓને વિદેશ મોકલાયા હતા, જેમાંથી મ્યાનમારમાં પાસપોર્ટ જપ્ત કરી શારીરિક અને માનસિક ત્રાસ આપી ફિશિંગ, ક્રિપ્ટો કૌભાંડ જેવા ગુનાઓ તેમની પાસેથી કરાવવામાં આવતા હતા. પોલીસે 3 મોબાઈલ ફોન જપ્ત કર્યા છે અને ચીની માફિયા સાથેના કનેક્શનની પણ તપાસ ચાલુ છે.
આ નેટવર્કમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી યુવકો અને યુવતીઓને ત્યાં મોકલવામાં આવે છે અને ત્યાં તેમની પાસે ગુલામી કરાવી અને સાયબર ક્રાઇમ કરાવવામાં આવે છે અને એમને ગોંધી રાખવામાં આવે છે, શારીરિક યાતનાઓ આપવામાં આવે છે અને જો એમને પરત ફરવું હોય તો એના માટેની એક કિંમત ચૂકવવી પડે છે. આ પ્રકારનું જે સાયબર સ્લેવરીના જે રેકેટ ચાલે છે તે અનુસંધાને આજે એક નવા ગુના સબબ જૂનાગઢથી સોનલ સંજયભાઈ ફળદુ, તેમના પતિ સંજય હરિભાઈ ફળદુ અને તેમના સબ એજન્ટ શૈલેષ વાલજીભાઈ ડાભી, જેઓ આણંદના છે, આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે.